શું બદલાતા હવામાનના કારણે તમને પણ થાય છે સાંધાના દુખાવા? વરસાદમાં આ સમસ્યા તમારા માટે મુશ્કેલી સર્જી રહી છે, તો છેલ્લે સુધી આ વિડીયોને જોજો. ઘણા લોકોને ઠંડી કે ચોમાસામાં સાંધાના દુખાવાની સમસ્યા થાય છે. ઘણા લોકો એવું પણ માને છે કે આ બે સિઝનમાં સાંધાનો દુખાવો વધી જાય છે, પરંતુ શું આ ખરેખર સાચું છે? ઘણી વખત જ્યારે તમે વરસાદ પછી સવારે ઉઠો છો ત્યારે તમને શરીરમાં દુખાવો થવા લાગે છે, જે તમને ખૂબ જ પરેશાન કરે છે અને આ દર્દના કારણે વ્યક્તિને ચાલવાનું પણ કે જીમમાં જવાનું પણ મન થતું નથી. ઘણા લોકોને ઠંડી કે ચોમાસામાં સાંધાના દુખાવાની સમસ્યા વધી જાય છે. આરોગ્ય નિષ્ણાંતોના મતે હવામાનમાં ફેરફાર એ સ્વાસ્થ્યને વિવિધ રીતે અસર કરી શકે છે. ઠંડુ હવામાન અસ્થમાને વધારી શકે છે. ઉનાળામાં હૃદયની સમસ્યા વધી શકે છે અને આ કારણે ઘણા લોકો માને છે કે હવામાનમાં ફેરફાર સાંધા કે સ્નાયુઓમાં દુખાવો વધી શકે છે. સંધિવા માટેના ઉપાયો: ઠંડા પવન અને ઠંડા પાણીથી દૂર રહો. વિરુદ્ધ આહાર ન ખાઓ. હાથ પગની માલિશ કરો. નિયમિત થોડી કસરત કરો. હળવો ખોરાક ખાઓ. ખાટી વસ્તુ ખાવાનું ટાળો. તમાકુ, દારૂ જેવા વ્યસન ન કરો. કબજિયાત ન થાય તેનું ધ્યાન રાખો. આજકાલ તો નાની ઉંમરમાં પણ લોકોને સાંધાના દુખાવાની સમસ્યા જોવા મળી રહી છે અને ઘણી વખત સાંધાના દુખાવાના કારણે ઉઠવું બેસવું પણ મુશ્કેલીભર્યું હોય છે. હરવા ફરવામાં પણ ઘણી તકલીફો થાય છે. જે લોકોને સાંધાના દુખાવા રહેતા હોય તેમણે ખાવા પીવાની ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું ફરજિયાત છે. સંધિવાની સારવારમાં ધીરજની પણ જરૂર છે. જો તમારું વજન વધારે છે તો તમારે જલ્દીથી વજન ઘટાડવાના પ્રયાસો પણ કરવા પડશે. ફિઝિયોથેરાપી અને એરોમાથેરેપીની સાથે એક્યુપંક્ચર એ ઘૂંટણની અથવા સાંધાના દુખાવા મટાડવા માટે ઘણા ફાયદાકારક મનાય છે. સાંધાના દુખાવાને લઈને સલાહ સૂચન તમને ઘણા લોકો આપશે, પરંતુ કોઈ પણ ઉપચાર તમારા પર અજમાવતા પહેલા તબીબનો સંપર્ક ચોક્કસથી કરજો.
હાલમાં જે ચોમાસાની સિઝન ચાલી રહી છે તેમાં આપણે ઘણા બધા રોગ જોઈ શકીએ, જેમ કે મચ્છરજન્ય રોગચાળો, ચેપી રોગો, વાયરલ અને બેક્ટેરિયલજન્ય રોગચાળા વગેરે. આ ઉપરાંત જે લોકોને પહેલેથી સાંધાની તકલીફ છે અથવા જે લોકોની ઉંમર 50થી વધુ છે તે લોકોને નિયમિત રીતે કંઈક સાંધાની તકલીફ રહેતી હોય છે, સાંધામાં દુખાવો, સાંધામાં સોજા વગેરે રહેતા હોય છે. ચોમાસા દરમિયાન વાતાવરણ ભેજવાળું થવાથી, શરીરની પાચન શક્તિ ઓછી થવાથી અને વાયુની વૃદ્ધિ થવાના કારણે શરીરની અંદર થતા દુખાવા વધી જાય છે, સોજા વગેરેમાં પણ વૃદ્ધિ થાય છે. આથી ચોમાસામાં કેટલાક આયુર્વેદિક ઉપચારો નિયમિત રીતે લેવાથી આ દુખાવાથી બચી શકાય છે. જેમ કે જે લોકો 50થી ઉપર છે, જે લોકોને સાંધાના દુખાવા રહે છે, જે લોકોને કોઈ એક્સિડન્ટના કારણે દુખાવો રહે છે, તે લોકોએ નિયમિત રીતે રોજ સવારે 5 લીટર જેટલું પાણી ગરમ કરી ઉકાળી અને તેમાં અડધીથી પોણી ચમચી જેટલી સૂંઠ નાખી અને તે જ પાણી જો દિવસ દરમિયાન પીવામાં આવે તો તેના કારણે શરીરમાં થતા દુખાવામાં રાહત મળે છે, પેશાબ પણ છૂટતી આવવાથી સોજા પણ ઓછા થાય છે. આ ઉપરાંત કેટલીક ગૂગળ કલ્પનાઓ છે અને વૈદ્યકીય સલાહ અનુસાર કેટલીક દવાઓ જો નિયમિત રીતે ચોમાસામાં લેવામાં આવે તો તે ખૂબ ફાયદાકારક નીવડે છે.
ચોમાસા દરમિયાન જેમાં આથો આવતો હોય તેવું ખાવાનું, જેમાં ખટાશ આવતી હોય તેવું ખાવાનું, વાસી ખાવાનું, બેકરીની આઇટમો અને મેંદાની આઇટમો જો અવોઇડ કરવામાં આવે તો તેના કારણે પણ શરીરમાં આમની ઉત્પત્તિ થતી નથી. આથી શરીરમાં દુખાવા વગેરેમાં પણ ફાયદો જોવા મળે છે. આમ નિયમિત રીતે જો આયુર્વેદની કેટલીક કલ્પનાઓ અને આયુર્વેદની દવાઓનો ઉપયોગ, ઘરગથ્થુ ઔષધોનો ઉપયોગ જો કરવામાં આવે તો ચોમાસામાં દુખાવાથી બચી શકાય છે.